રાજ્યમાં શિક્ષણ માફિયાની ધરપકડ કરવામાં આવી છે, તો શિક્ષણ વિભાગમાં તોડ કરનારી ધરપકડ કરવામાં આવતા તોડબાજી કરતા ઈસમોમાં ફફડાટ ફેલાયો છે. મહેન્દ્ર પટેલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. તો મહેન્દ્ર પટેલ અનેક શાળાઓમાં જઈને તોડ કરી ચૂક્યા છે અને તે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ છે. તો મહેન્દ્ર પટેલ પાસેથી લાખોની રકમ મળી છે. તેને અઢાર કરતાં વધુ શાળાઓનો તોડ કર્યો છે. તો મહેન્દ્ર પટેલ સાથે કેટલાક પૂર્વ અધિકારીઓ પણ મળેલા છે અને તેની કરોડોની બેનામી સંપત્તિનો પણ પર્દાફાશ થયો છે. તો સુરતના શાળા સંચાલકે સીઆઈડી ક્રાઇમને અરજી કરી હતી કે આરટીઆઈના આધાર પર એક વ્યક્તિ મોટા મોટા તોડ કરે છે, જે બાદ gandhinagar માં મહેન્દ્ર પટેલના ઘરે સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા હતા ને સીઆઈડી ક્રાઇમને મહેન્દ્ર પટેલના ઘરેથી મળી એક કરોડથી વધુની રોકડ રકમ, તો ઉપરાંત સોનાના દાગીના, જેને પણ સ્કૂલની મંજૂરી માંગી હોય તેમની સાથે સેટિંગ કરતો હતો. તો આરટીઆઈ કર્યા બાદ વાંધા ઊભા કરી તોડ કરતો હતો. તેની પાસેથી ચારસો કરતાં વધુ ફાઇલો પણ મળી આવી છે.